दो फालूदा पे एक कोको फ्री।
આઈસ્ક્રીમની દુનિયામાં ખાલી હનુમાન Icecream નામ જ કાફી છે, જ્યાં તમને અહીંયા મિલ્ક શેક, થીક શેક, જ્યુસ બધી જ વસ્તુ મળી જાય. અને દિનેશભાઈ, કઈ કઈ આઈટમ આપણી પાસે મળશે, અમારા વ્યુઅરને કયો.
કોકો મળશે, ફાલુદા, રબડી, અંજીર શેક, ફ્રૂટ સલાડ, બધી ફ્રૂટ સલાડમાં મળશે Icecream.
આઈસ્ક્રીમમાં બીજું?
Vanilla, American dry fruit, chocolate, rajbhog, કાજુ અંજીર, ચોકલેટ ચીપ.
અને ખાસ ખાસ વસ્તુ તો તમને અહીંયા છે ને ઘણા બધા મહિનામાં એક બે વાર અલગ અલગ ઓફર ચાલતી હોય. Surat ના બધા જ છેડેથી અહીંયા સ્પેશિયલ કહેવાય ને ફાલુદો પીવા માટે આવે છે. તમારે પણ જો જોરદાર ફાલુદા પીવા હોય ને તો આવી જાજો હનુમાન આઈસ્ક્રીમમાં. અહીંયા તમને માગો એ આઈટમ, આઈસ્ક્રીમની દુનિયાની બધી જ વસ્તુ અહીંયા મળી જશે. અને ખાસ આપણા વડાપ્રધાન મોદીજીના જન્મ દિવસે એક જોરદાર ઓફર રાખી છે હનુમાન આઈસ્ક્રીમમાં. કઈ ઓફર છે સાહેબ?
15, 16, 17 को दो फालूदा पे एक कोको फ्री।
વાહ ભાઈ વાહ! તો તમારે પણ જો આ ઓફરનો લાભ લેવો હોય ને તો પહોંચી જાજો હનુમાન આઈસ્ક્રીમમાં. તો દિનેશભાઈ, આપણું એડ્રેસ શું છે અહીંયાનું?
પ્રથમ સર્કલ, અડાજણ, પાલગાંવ, Surat.
Surat. અને મોબાઈલ નંબર અને એડ્રેસ મેં સ્ક્રીન ઉપર મૂકેલો છે. ચોક્કસ આ જગ્યાએ તમે ફાલુદા પીવા માટે આવજો, ખરેખર મજા આવી જશે.